Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે સમ નંબર તેત્રીસ. નીચેની માહિતી પરથી નાણાકીય કાર્યશીલ મૂડીના હવાલાની ગણતરી કરો. વિગત તમને આપેલી છે અને શરૂઆતની બાકી આપેલી છે અને આખરની બાકી આપેલી છે. એક ચાર બે હજાર બેના રોજ એટલે કે શરૂ બાકી, એક ચાર બે હજાર ત્રણના રોજ મીન્સ કે આખરની બાકી, પરચુરણ લેણદારો અને પરચુરણ દેવાદારો અને ભાવાંક આપેલો છે. ભાવાંક મીન્સ કે સૂચકાંક આપેલો છે, શરૂઆતનો, આખરનો અને સરેરાશ. ઉપરની માહિતી પરથી શું ગોતવાનું છે? તો કે નાણાકીય કાર્યશીલ મૂડીના હવાલાની ગણતરી કરવાની. આ એક જ દાખલો છે, પણ હું તમને બે રીતના કરાવવાનો પ્રયત્ન કરું છું. ફર્સ્ટ ઓફ તો તમારે શું છે, મેં લખ્યું છે વન ક્વેશ્ચન, એક જ ક્વેશ્ચનમાંથી બે મેથડથી આપણે આન્સર ફાઇન્ડ આઉટ કરશું. એક સહેલી મેથડ છે સૂત્રવાળી, જે આપણે અગાઉ જોઈ ગયા છે, કાર્યશીલ મૂડીનો હવાલાનો ગણ મૂડી પડતરના હવાલાની ગણતરી કરવાવાળા દાખલા, એ સૂત્રનો ઉપયોગ કરીને, અને એક બીજી મેથડ છે, બરાબર. સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે? ઐતિહાસિક પડતર પદ્ધતિ. ઐતિહાસિક પડતર પદ્ધતિ એટલે શું? જેવી રીતના આપણે હિસાબો તૈયાર કરીએ છીએ ને કોઈ બી અકાઉન્ટ્સના, એને ઐતિહાસિક પડતર પદ્ધતિ કહેવાય. જેમ કે જૂના રેકોર્ડના આધારે આપણે હિસાબો બનાવતા હોય એને કહેવામાં આવે છે ઐતિહાસિક પડતર પદ્ધતિ. એટલે શરૂઆતની કાર્યશીલ મૂડી પહેલાં તો ગોતી લેવાની. શરૂઆતની કાર્યશીલ મૂડી કેવી રીતના ગણશું? તો કે દેવાદારો આપેલા છે શરૂઆતના, બરાબર, એમાંથી લેણદારો બાદ કરી દેવાના, એટલે શરૂઆતની કાર્યશીલ મૂડી મળી જાય. દેવાદારોમાંથી લેણદારો બાદ કરી દેવો એટલે ત્રીસ હજાર તમારો જવાબ આવશે. પછી આખરની કાર્યશીલ મૂડી ગોતી લેવાની. આખરની એટલે એક ચાર બે હજાર ત્રણના રોજની, એમાં દેવાદાર તમને રકમમાં આપેલા છે આખરના એક લાખ વીસ હજાર ને પરચુરણ લેણદાર આપેલા છે સાઠ હજાર, તો તમારો જવાબ આવશે સાઠ હજાર. તફાવત ગોતી લેવાનો. આખરમાંથી હંમેશા શરૂઆતનું બાદ કરવાનું, એટલે સાઠ હજારમાંથી ત્રીસ હજાર બાદ કરશો એટલે ત્રીસ હજાર તમારો જવાબ આવશે. આ તફાવતની અત્યારના બીજી શોર્ટ રીતમાં કંઈ એની જરૂર નથી, પણ શોર્ટકટ મેથડથી મીન્સ કે ફોર્મ્યુલાથી આપણે દાખલો ગણવા જઈએ, મોનિટરી વર્કિંગ કેપિટલ એડજસ્ટમેન્ટ, બરાબર, કાર્યશીલ મૂડીનો હવાલાની ગણતરી, તો આપણું ઓલું સૂત્ર C minus O, closing stock minus opening stock અને સરેરાશ ભાવાંક અથવા સરેરાશ સૂચકાંક, પછી કૌંસ આપણો, પછી આપણે શું કરશું? તો કે બે વસ્તુ આવશે, આખરનો સ્ટોક એને ભાંગ્યા શું? તો કે આખરનો સૂચકાંક, શરૂઆતનો સ્ટોક એને ભાંગ્યા શરૂઆતનો સૂચકાંક. એટલે સાઠ હજાર આપણે ક્યાંથી લીધા? તો કે સાઠ હજાર જે આપણે આવેલા છે આખરની કાર્યશીલ મૂડી, ત્યાંથી સાઠ હજાર ને શરૂઆતની કાર્યશીલ મૂડીના ત્રીસ હજાર એ આપણે શરૂઆતમાં લખ્યા છે. ભાવાંક તમને આપેલો છે, સરેરાશ પાંચસો આપેલા છે, ક્લોઝિંગના આપેલા છે આખરના છસો અને શરૂઆતના ચારસો આપેલા છે. સાદુરૂપ આપણે આપશું તો આપણો જવાબ શું આવશે? સત્તર હજાર પાંચસો આવશે. આ જ સત્તર હજાર પાંચસો આ રીતના બી તમે ગણી શકો સૂત્રની મદદથી. અને હવે જે બીજી પદ્ધતિ છે, બરાબર, એ દ્વારા ભાઈ તમે ગોતી શકો. બંનેમાં જવાબ સેમ આવવા જોઈએ તો તમને ખ્યાલ આવી જાય. હવે સીસીએ પડતરના પદ્ધતિના અનુસાર, બરાબર, તમારે શું કરવાનું છે? એક તો પહેલાં સીસીએ પદ્ધતિની માટે જરૂરિયાત કેની રહેશે? આપણે ઐતિહાસિક પડતર પદ્ધતિ હજી ગણતરી કરી છે, એમાં તફાવત ગોઈતો હતો, એ તફાવતની આગળ આપણે મેથડમાં જરૂર પડશે. સૌપ્રથમ તો શરૂઆતની કાર્યશીલ મૂડી આપણે ગોતતા હતા એમ દેવાદારો શરૂઆતના આપેલા છે એંસી હજાર ગુણ્યા પાંચસો. ગુણ્યા પાંચસો ક્યાંથી લીધા? તો કે સરેરાશ ભાવાંક. હંમેશા યાદ રાખવાનું, સીસીએ કરંટ કોસ્ટ અકાઉન્ટિંગ વાળી મેથડ આવે એમાં સામાન્ય તરીકે સરેરાશનો સૂચકાંક લેવો, બરાબર. જ્યારે સીપીપી પડતર આવે ત્યારે આખરનો સૂચકાંક સામાન્ય તરીકે લેવામાં આવે છે. આ એક ખાસ નોટ કરી લેવાનું, તમારે યાદ રાખી લેવાનું. દેવાદારો ગુણ્યા પાંચસો, પાંચસો એટલે સરેરાશ સૂચકાંક, એને ભાંગ્યા કેટલા? તો કે ચારસો. ચારસો શું છે? તો કે શરૂઆતનો સૂચકાંક, શરૂઆતની બાકી છે માટે. પછી લેણદારોમાં બી તેમ પચાસ હજાર તમને આપેલા છે ગુણ્યા પાંચસો, પાંચસો જ સામાન્ય તરીકે રાખવાના જ સીસીએ પડતર પદ્ધતિમાં. ચારસો શું કામ લખ્યા? તો કે શરૂઆતની બાકી છે. દેવાદારોમાંથી સાદુરૂપ આપી, બરાબર, દેવાદારોમાંથી લેણદારો બાદ કરશો, જવાબ તમારો આવશે સાડત્રીસ પાંચસો. પછી આખરની કાર્યશીલ મૂડી, આખરની કાર્યશીલ મૂડીમાં તમારે શું કરવાનું? તો કે ઉપર કર્યું તેમ, પણ અહીંયા એક સૂચકાંકમાં ફરી જાય. દેવાદારો એક લાખ વીસ હજાર ગુણ્યા પાંચસો તો સામાન્ય તરીકે રાખવાના, એને ભાંગ્યા છસો. છસો શું શું કામ? તો કે આખરની બાકી છે ને, એટલે આખરનો સૂચકાંક અહીંયા લગાડવાનો, એટલે એક લાખ આવશે. પછી એવી રીતના લેણદારો ગોતી લેવાના, સાઠ હજાર ગુણ્યા પાંચસો ભાંગ્યા છસો, એટલે તમારો જવાબ કેટલો આવશે? તો કે પચાસ હજાર આવશે. એકમાંથી પચાસ જાય, પચાસ હજાર, તો પચાસ હજાર તમારો આન્સર આવશે. તફાવત ગોતી લેવાનો, આખરની બાકીમાંથી શરૂ બાકી બાદ કરો એટલે તફાવત કેટલો આવશે? તો કે બાર હજાર પાંચસો, બરાબર. આ એક ખ્યાલ આવ્યો. સીસીએ પડતર અનુસાર બનાવી શકો ને સૂત્રથી, સૂત્ર સહેલું પડશે. સીસીએ પડતર પડતર પદ્ધતિ બી સહેલી છે, બરાબર. હવે શું કરવાનું? તો કે બે તમને તફાવત, એક ઐતિહાસિકનો તફાવત અને એક સી સીસીએ વાળો તફાવત, તો બંનેને અહીંયા જરૂર પડશે. તો આગળ હવે શું કરવાનું? તો કે નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો બરાબર historical cost account, H C એટલે હિસ્ટોરિકલ કોસ્ટ અકાઉન્ટ, ઐતિહાસિક જે પડતર પદ્ધતિનો તફાવતમાંથી, ખાસ યાદ રાખવાનું, ઐતિહાસિકમાંથી સીસીએનો જે તફાવત છે, વેચાણ પડતર પદ્ધતિનો તફાવત, એ બાદ કરવાનો. આપણે આગળ જોઈ ગયા હતા ઐતિહાસિક પડતર પદ્ધતિનો સાઠ હજારમાંથી ત્રીસ બાદ કર્યા, ત્રીસ હજાર તફાવત આવ્યો હતો, બરાબર. અને સીસીએનો તફાવત આપણે બાર હજાર પાંચસો આવ્યો તો બાર પાંચસો બાદ કર્યા, જવાબ કેટલો આવ્યો? સત્તર પાંચસો. આ જવાબ સૂત્રમાં બી આવ્યો હતો, કેટલો હતો? કે સત્તર પાંચસો. તમે અહીં જોઈ શકો બંને જવાબ સેમ આવે છે, બરાબર. આ રીતના સમ તમે એક સમનો જવાબ બે પદ્ધતિથી આપી શકો, જે પદ્ધતિ પૂછે તે. Thank you.